પાકિસ્તાન ભારતની રણનીતિ સામે, પાકિસ્તાન ભારતની વ્યૂહાત્મક રણનીતિની સામે કઈ રીતે પરાસ્ત થઈ રહ્યું છે, પસ્ત થયું છે, તે ઇતિહાસ પણ એ વાતની સાબિતી પૂરે છે, સાક્ષી છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પાકિસ્તાન બોર્ડર પાસે ભારતે અને ભારતની સેનાએ કર્યો યુદ્ધાભ્યાસ. ભારતીય વાયુસેનાએ તેની તાકાત બતાવી. ભારતની એરફોર્સનો શું દમખમ છે તે gujarat જ્યાં આ ઇન્ટરનેશનલ બોર્ડર છે ત્યાં આ કોસ્ટ એરિયામાં બતાવવામાં આવી. પાકિસ્તાનની સરહદથી 100 કિલોમીટર દૂર યુદ્ધાભ્યાસ કરવામાં આવ્યો. રાફેલ, સુખોઈ, આ એ ફાઇટર જેટ અને તેમણે તેમનો દમ બતાવ્યો, તેની શક્તિ બતાવી. operation sindoor બાદ એરફોર્સનું આ યુદ્ધાભ્યાસ આજે એક્સરસાઇઝ કરવામાં આવી, આજે ડ્રીલ કરવામાં આવી અને તે માત્ર પાકિસ્તાન બોર્ડરથી એ 100 કિલોમીટરનું અંતર અને ત્યાં વધુ એક operation sindoor પછી એક બાદ એક યુદ્ધાભ્યાસ તો થઈ જ રહ્યા છે, ભલે સીઝફાયર થયું હોય પણ operation sindoor અંતર્ગત પાકિસ્તાનને કોઈ પણ પ્રકારને હળવામાં લેવામાં નહીં આવે, કારણ કે એ ઇતિહાસ છે જ્યાં ભારતે યુદ્ધની તૈયારીઓ કરી છે. gujarat coast પર એરફોર્સનો યુદ્ધાભ્યાસ અને સાથે જ gujarat coast પર ઇન્ડિયન એરફોર્સ દ્વારા સુખોઈ ફાઇટર જેવા લડાકુ વિમાનોએ તેમનું કરતબ બતાવ્યા અને તેમનો દમખમ બતાવ્યો. gujarat બોર્ડરની પાસે ભારતે તેની તાકાત બતાવી છે કે આ છે ઇન્ડિયન એરફોર્સની સ્ટ્રેન્થ, જે પાકિસ્તાન ત્યાં સુધી ક્યારે ન પહોંચી શકે. એ શક્તિ છે, એ પાવર છે, એ ફાયર પાવર છે ભારત પાસે. રાફેલ, સુખોઈ 30 અને જગુઆર ફાઇટર જેટથી પણ અભ્યાસ કરવામાં આવ્યો gujarat બોર્ડર પર. માત્ર 100 કિલોમીટરનો એ ડિસ્ટન્સ હતો પાકિસ્તાનથી. મિરાજ 2000 અને સુખોઈ 30 થી ડ્રીલ કરવામાં આવી. અલગ અલગ આ લડાકુ વિમાન જે ભારતના વાયુસેના પાસે છે એ તમામે પોતાની તાકાત બતાવી અને યુદ્ધમાં હુમલો કરવાની ક્ષમતાઓને લઈને પણ અભ્યાસ કરવામાં આવ્યો. ન માત્ર પાકિસ્તાન પણ વિશ્વ જોવે છે કે શું છે ઇન્ડિયન એરફોર્સની તાકાત, ઇન્ડિયન એરફોર્સનો પાવર. માત્ર 100 કિલોમીટરનું અંતર હતું અને ત્યાં gujarat બોર્ડર પર ઇન્ડિયન એરફોર્સે કર્યો યુદ્ધાભ્યાસ. operation sindoor બાદ પણ ભારત પાકિસ્તાન અને પાકિસ્તાની જે બદનીતિ છે તેને હળવામાં લેવા નથી માંગતું અને એટલા માટે જ એક બાદ એક આ પ્રકારના જ્યાં ડ્રીલ થઈ રહી છે, આ પ્રકારની એક્સરસાઇઝ થઈ રહી છે અને યુદ્ધાભ્યાસ થઈ રહ્યા છે.